મારું નામ નરેન્દ્રસિંહ નટુભા વાઘેલા, ગામ ભાડેર. આજરોજ ભાડેર મુકામે જે ધોરાજી તાલુકાથી ધર્મરથ નારી શક્તિ અસ્મિતાનું જે અપમાન થયું એના રૂપે ભાડેર ગામે જે આ ધર્મરથ પધારેલ છે. તો અમે સૌ ભાડેર ગામમાં ક્ષત્રિય સમાજ છે કે પાટીદાર સમાજ છે કે રબારી સમાજ છે કે દલિત સમાજ છે, દરેક ટોટલી બારે વાર અમારે ભેગા અત્યારે સાથે છે અને દરેક સાથે રહી અને અમારું જે રૂપાલા સાહેબે જે નારી શક્તિ વિશે જે અપમાન કર્યું છે એને અમે વખોડીએ છીએ અને નારી શક્તિના જે આ આ નિવેદન બદલ અમે એને માફી માગવા માટે એને માફી માગી, પણ અમે તો એની જે ટિકિટ બારામાં જે અમે વાત કરેલી હતી જે અમારા સમાજે એ માન્ય ના રાખતા અમારો સમાજ અત્યારે ભાજપ વિરુદ્ધ આ વખતે મતદાન કરવા અને જે અમારી જે સંકલન સમિતિએ નક્કી કરેલ છે એ મુજબ અમારો સમાજ ચાલવાનો છે.
આગામી સમયમાં શું રણનીતિ રહેશે?
આગામી સમયમાં રણનીતિ અમારી જે સંકલન સમિતિ જે નક્કી કરશે એ મુજબ અમે આગળ રણનીતિ બનાવશું.
નામ?
સુધીરસિંહ કિરીટસિંહ સોલંકી મારું નામ. ઉપલેટા રાજપૂત સંકલન સમિતિ આજે જે ધર્મરથનું આયોજન કર્યું છે ઢાંક ગામ ગણેશ મંદિરથી અને આપણે ગાયત્રી આશ્રમ થઈ, કોલકી થઈ અને ઉપલેટાના મુખ્ય માર્ગ ઉપર થઈ અને ધર્મરથ આજે અમે કાઢવામાં આવ્યો છે અને અલગ અલગ સંસ્થા અને અલગ અલગ સમાજના લોકોએ અમારું અભિવાદન પણ કર્યું છે. ધર્મરથમાં અમને સાથ સહકાર બહુ મળ્યો છે અને બીજું કે અમને આજુબાજુના તમામ ક્ષત્રિય ભાઈઓ એકત્ર થઈ અને રૂપાલાના વિરોધ માટે આ એકત્ર થઈ અને ધર્મરથનું આયોજન કર્યું છે.
હવે આગામી જે કાર્યક્રમો છે એ કયા પ્રકારના કાર્યક્રમો છે અને આજે શપથ લેવાયા તો કયા પ્રકારના લેવાયા?
રૂપાલા સાહેબની કોઈ પણ હિસાબે ટિકિટ રદ ન થઈ એના માટેનું અમારું આ આયોજન હતું અને રૂપાલાની ટિકિટની રદ થઈ હોત તો આ અમારે કરવાનું નહોતું અને આગામી દિવસોમાં હજી અમારે ભાજપને જવાબ દેવાનો છે ચૂંટણીમાં મત મતદાન વિરુદ્ધ કરીને, એ માટેનું અમે શપથ લીધું છે.
મારું નામ યુવરાજસિંહ ભીખુભા ચુડાસમા, ઉપલેટા સંકલન સમિતિ. રૂપાલા સાહેબે નારી શક્તિ વિશે જે અશોભનીય વાણી વિલાસ કરેલ છે તેના કારણે સમગ્ર રાજપૂત સમાજમાં રોષ છે. આજે ઉપલેટા તાલુકાના સમગ્ર રાજપૂત ભાઈઓ ઢાંક ગામેથી એકઠા થઈને શ્રી સિદ્ધિવિનાયક ગણેશજીના આશીર્વાદ લઈને ધર્મરથનું પ્રસ્થાન કરેલ છે, જેમાં ગધેથડ ગાયત્રી આશ્રમે માતાજીના ચરણોમાં વંદન કરીને કોલકી ગામેથી ઉપલેટા શહેરના મુખ્ય માર્ગો પરથી પસાર થયા ત્યારે જુદા જુદા સમાજના લોકોએ ધર્મરથનું સ્વાગત કરી સમર્થન આપ્યું અને ઉપલેટા રાજપૂત સમાજ ખાતે આ ધર્મરથની પૂર્ણાહુતિ કરી અમારી એકતા અને ધૈર્ય શક્તિનું ઉત્તમ ઉદાહરણ રજૂ કરેલ છે.
પછી આજે આજે શપથવિધિ લેવડાવી કયા પ્રકારની, શું કહેશો?
શપથવિધિમાં કે બધા ક્ષત્રિયો એકઠા થઈને એક જ સુરમાં કે ભાજપ વિરુદ્ધ મતદાન કરવું છે અને ભાજપને હરાવી છે.
બરાબર. અને આજે રાહુલ ગાંધીએ ટિપ્પણી કરી છે એના વિશે આપણે શું કાર્યક્રમ યોજ્યો છે?
હમ
માફી મંગાવી કે જતો કરવાનો, શું કહેશો?
રાહુલ ગાંધીનો વિડીયો બધા એમ કે છે કે જૂનો છે, જો તથ્ય સાથે કોઈ સાબિત કરે કે આ વિડીયો તાજેતરનો છે તો ઉપલેટા રાજપૂત સમાજ સંકલન સમિતિ તેનો પણ વિરોધ કરશે.
આગામી કોઈ કાર્યક્રમ ખરા?
આગામી કાર્યક્રમમાં જોઈએ, સંકલ્પ સંકલ્પ સંકલન સમિતિની મિટિંગ મળે ત્યારે પછી આગળ જઈને જે કાંઈ નક્કી કરવાનું થશે એ કરશું.
જે સભા હતી એના વિશે શું કહેશો?
હા, મારું નામ વાઘેલા રાજદીપસિંહ કૃષ્ણસિંહ, ગામ ભાડેર, ધોરાજી તાલુકામાંથી પધારેલ ધર્મરથ જે હતો એ અમારા ગામમાં આજે પધારેલ છે. એનું એક જ એવું કહેવું હતું કે રૂપાલા સાહેબે જે ખરાબ ટિપ્પણી અમારા સમાજની બેનો દીકરી વિશે જે કરેલ છે અભદ્ર ભાષામાં, એને કોઈ દી સાખી લેવામાં નહીં આવે અને ભાડેર ગામમાં શપથ લેવડાવવામાં આવે છે કે તમામ મતદાન ભાજપ વિરુદ્ધ કરવામાં આવશે. બરાબર?
સાહેબ, જે આ રૂપાલા સાહેબે ટિપ્પણી કરી હતી એ જ રીતે રાહુલ ગાંધીએ હમણાં પણ કરી હતી, એના વિશે
જી, એ બે હજાર અગિયારનો જૂનો વિડીયો છે અને એવા તો ભાજપ પર હજી વિડીયો રહ્યા છે. બત્રીસ દિવસથી અમે બોલી નરેન્દ્ર મોદી સાહેબ ન સાંભળી શકતા હોય તો આજ અગિયાર સેકન્ડનો વિડીયો નરેન્દ્ર મોદી કેમ સાંભળી શકે સાહેબ?
આગામી રણનીતિ શું રહેશે?
આગામી રણનીતિ જે સંકલન સમિતિ અમારે જે નક્કી કરે એની સાથે જ અમે આખો સમાજ અને અઢારે વરણ ભાડેરનું છે.
આ જ ચૂંટણીમાં ભાજપ વિરુદ્ધ મતદાન કરશો કે આવનારી બધી ચૂંટણીઓ?
જે સંકલન સમિતિ ઉપરથી નક્કી કરે, આમાં તો ફરજિયાત ભાજપ વિરુદ્ધ કરવાનું જ છે અને આવનાર ચૂંટણીમાં કદાચ ભાજપ.